સૌરાષ્ટ્રની અગ્રીમ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં જો નામ લેવાનું થાય તો સેલેસ હોસ્પિટલનું પ્રથમ યાદીમાં નામ આવતું હોય છે. રાજકોટમાં આજે સેલેસ હોસ્પિટલે હજારો એવા દર્દીઓ છે કે જેમને ગંભીર રોગ અને બીમારીમાં સારવાર પૂરી પાડી અને સફળ કેસ જે કહેવાય ને પોતાના નામે કર્યા છે. ત્યારે આ હોસ્પિટલનું જે સંચાલન કરે છે એમના મેડિકલ ડિરેક્ટર ડૉક્ટર ધવલ ગોધાણી, તેમને તેમના માદરે વતન ધ્રોલમાં એક CHC સેન્ટરને આજે એક કહેવાય ને એક અલગ જ દરજ્જો અપાવ્યો છે. તો શું છે એની આજે એમની સાથે ચર્ચા કરવાની છે. રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલને રજૂઆત કરવામાં આવી હતી. ડોક્ટર ધવલ ગોધાણીએ શું કર્યું, શા માટે કર્યું, આજે એમની પાસેથી જાણવું છે. ધવલ સર, પહેલા તો આજે એક કહેવાય ને કે CHC સેન્ટરને શું એવી જરૂર પડી કે તમે આજે એનો એક અલગ જ દ્રશ્ય કરી નાખ્યું છે? શું હતી સમગ્ર બાબત, શું હતી ઘટના, એ જણાવો.
એ ધ્રોલ CHC સેન્ટર જે છે એ આપણે આમ તો ઘણા વર્ષો પહેલાં બનેલી હોસ્પિટલ છે. એ કમ્યુનિટી હેલ્થ સેન્ટર જેને કહીએ આપણે. 2001માં ભૂકંપ પછી એક સંસ્થા દ્વારા એનું રિનોવેશન કરવામાં આવેલું. પછી ત્યારથી માંડીને આજ સુધી એના નવીનીકરણ માટે કોઈ પણ કામ થયેલું હતું નહીં. હવે 20-22 વર્ષ થયા એ વાતને. અત્યારેના અત્યાધુનિક ટેકનોલોજી અને જે નંબર ઓફ બેડ્સ હતા એ પણ ઓછા હતા, તો એના માટે અત્યારે હવે વધારે તબીબો, એ વિસ્તારની વસ્તી પણ ખાસી એવી વધી ગઈ છે પહેલાંની સરખામણીમાં. તો એ નવા નવા અલગ અલગ એરિયામાં ગામમાં રહેતા લોકો અને એ લોકોને બધી પ્રકારની સુવિધાઓ, આરોગ્ય ક્ષેત્રની સુવિધાઓ ત્યાં જ મળી રહે અને એ લોકોને જામનગર કે રાજકોટ જેવા શહેરોમાં મોટી હોસ્પિટલોમાં વધારે ખર્ચ થાય કે જે એ લોકોને ના પોસાય, તો આવું ના થાય એટલા માટે થઈને ધ્રોલ ખાતે જ એક સારી 50 બેડની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં એને અપગ્રેડ કરવા માટે અને નવીનીકરણ કરવા માટે આપણે ત્યારે શ્રી રાઘવજીભાઈ પટેલને ઘોડાસરા સાહેબની આગેવાની હેઠળ અને ઘોડાસરા સાહેબના માર્ગદર્શન પ્રમાણે રજૂઆત કરેલી. સાહેબે પણ બહુ સારો રિસ્પોન્સ આપી અને તરત જ ઋષિકેશભાઈ સાથે પણ મુલાકાત કરાવેલી અને એમને બધી માહિતી આપેલી અને એમણે પણ અંગત રસ લઈ અને સારી રીતે અને ઝડપથી કાર્ય આગળ વધે એના માટે કામગીરી કરી અને અત્યારે એ જે નવીનીકરણનું કામ છે એ પૂર ઝડપે ચાલુ થઈ ગયું છે. એટલે ટૂંક સમયમાં જ ધ્રોલ અને એની આજુબાજુના વિસ્તારોના લોકોને સારામાં સારી આરોગ્ય સુવિધા ધ્રોલમાં જ ઉપલબ્ધ થઈ જશે એવી આશા રાખીએ છીએ. અને સાથે સાથે એ પણ અમે જોઈએ છીએ કે જો બની શકે તો સારા સારા વધારે તબીબો પણ ત્યાં આવી શકે, એટલા માટે ત્યાં અમે એક સારા થોડા ક્વાર્ટર્સ અથવા ડૉક્ટર્સના રેસિડેન્ટ્સ બનાવી શકીએ એની પણ દરખાસ્ત કરેલી છે કે જેનાથી કરીને સારા ડૉક્ટર્સને ત્યાં રહેવામાં અને વધારે સમય સુધી પોતાની સેવાઓ આપી શકે, ધ્રોલની આજુબાજુના લોકોને અવિરત સેવા મળતી રહે એ હેતુથી અમે અત્યારે એને પાછળ કામગીરી કરી રહ્યા છીએ.
આપની કહેવાય ને કે જે રજૂઆત હતી એ સમય કેટલો રહ્યો, એ રજૂઆતમાં કેટલા દિવસ તમે પેલા આખું પ્લાન આઉટ કર્યું કે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બનાવી છે તો એક આખું પ્લાનિંગ કઈ રીતનું હતું, ટીમ વર્ક કેવું હતું?
કે આજે અમે લગભગ 6 મહિના પહેલાં પ્રથમવાર રાઘવજી પટેલ સાહેબને રજૂઆત કરવા માટે મળવા ગયેલા. ત્યાર પછી એક કે બે વાર એમ જ ફોલોઅપ માટે પણ મુલાકાત થયેલી. હવે ત્યારે આમાં બધા લોકોનો સાથ સહકાર સારો મળ્યો છે. જામનગર આરડીડી ડિપાર્ટમેન્ટ તરફથી હોય કે પછી ત્યાંના સુપ્રિન્ટેન્ડન્ટ અત્યારે જે ધ્રોલ સીએચસીના છે ગામી સાહેબ છે, એમનો સપોર્ટ પણ રહ્યો. અને સારામાં સારી કામગીરી કહીએ તો અમારે સાકરિયા સાહેબ જે મામલતદાર છે એમણે પણ ઘણી સારી અંગત રસ લઈ અને ઘણું બધી ભાગાદોડી કરી અને આ કામ આગળ વધે, ફટાફટ થઈ શકે એના માટે મહેનત કરેલી. અને ખાસ તો રાઘવજી પટેલભાઈ સાહેબે અને ઋષિકેશ પટેલ સાહેબે એ લોકોએ પણ સરસ અંગત રસ લઈ અને ફટાફટ ફોલોઅપ આપી માત્ર 4 એક મહિનામાં જ કાર્યવાહી આગળ ચાલુ થઈ ગઈ એવું કહી શકાય.
આજે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું કેટલા ટકા કામ પૂર્ણ થયું છે અને આવનારા કેટલા સમયની અંદર નિર્માણાધીન થઈ જશે હોસ્પિટલ?
અત્યારે હોસ્પિટલનું કામ હમણાં જ આમ તો સ્ટાર્ટ થયું છે, કારણ કે ડિમોલિશન પ્રોસિજર પણ બાકી હતી, એટલે એના માટે હવે નવીનીકરણનું કામ ચાલુ થઈ ગયું છે. અને સાથે સાથે આમાં પાછું હોસ્પિટલ ચાલુ રહે એ પણ જોવું પડે એવું હોય છે, એટલે નાના મોટા થોડા એવા પ્રશ્નો ઊભા થતા રહેતા હોય છે જે સામાન્ય રીતે બધે જોવા મળે જ છે. પણ છતાંય વ્યવસ્થિત અત્યારે કન્ટિન્યુઅસ લોકોને સારવાર પણ મળી રહે અને નવીનીકરણમાં પણ કોઈ અડચણ ના આવે એ રીતે કામ ચાલુ છે. અને આવનારા સમયમાં, ટૂંક સમયમાં આખી હોસ્પિટલ વ્યવસ્થિત નવીનીકરણ સાથે, તમામ આધુનિક સુવિધા સાથે અને વધારે સારા ડૉક્ટરો અને સ્ટાફ વધારે સાથે વ્યવસ્થિત કામગીરી કરવાનું સ્ટાર્ટ થઈ જશે એવી આશા છે.
આમ તો જોઈએ તમારું માદરે વતન ધ્રોલ ખાસી વસ્તી ધરાવે છે, ત્યારે ત્યાં આવડું મોટું આરોગ્યને લઈને તમે જે પગલું ભર્યું છે તો લોકોએ તમને કેવો સહકાર આપ્યો છે, આજે લોકોને ત્યાં કેવો એક કહેવાય ને અનુભવ થઈ રહ્યો છે?
આજે તમને આમ તો ખ્યાલ જ હશે કે તમે સૌરાષ્ટ્રમાં જુઓ તો દરેક તાલુકા વિસ્તારમાં એક એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો લગભગ જોવા મળે છે. ગોંડલ છે, જેતપુર છે, ધોરાજી છે. ધ્રોલની વાત કરીએ તો ધ્રોલનું ગામડાનું ડ્રેનેજ, ગામડાના લોકોની અવર જવર ઘણી બધી છે, પરંતુ આ બીજા તાલુકાની સરખામણીમાં પેઇંગ કેપેસિટી જે કહીએ એ બીજા તાલુકા કરતાં ઓછી છે. એટલે કે એમને લોકોને જો સરકારી હોસ્પિટલમાં સારી સેવાઓનો લાભ મળે તો જે વધારાના ખર્ચ પ્રાઇવેટ હોસ્પિટલમાં કે રાજકોટ કે જામનગર જઈને કરવા પડે એમાં એ લોકોને ઘણી રાહત મળે. એટલે બીજા તાલુકાની સરખામણીએ ધ્રોલમાં ખરેખર કદાચ વધારે સારી સરકારી હોસ્પિટલ હોય તો એ વધારે એની સેવાઓ અને બધા તબીબોનું કામ ત્યાંની જનતાને ઘણું જ કામ આવી શકે એવું છે અને એના માટે જ અમે સતત પ્રયત્નશીલ છીએ.
સેલેસ હોસ્પિટલ આજે જે કહેવાય ને કે તમારો આ વ્યવસાય છે એમાં માનવતાવાદી વલણો ખૂબ લેતા હોય છો. આપના દ્વારા સારા સારા ઓપરેશનો પણ નિઃશુલ્ક, જેમની પરિસ્થિતિ નથી હોતી દર્દીઓને, એને કરીને આપો છો. આજે તમારી એક સિદ્ધિ છે, આજે તમે એક જગ્યાએ એક લેવલે પહોંચ્યા છો. લોકો માટે આ કરવું અત્યારે તમારું ઉત્તરદાયિત્વ છે અને કઈ રીતના તમે જુઓ છો?
એટલે આજે એક ડૉક્ટર તરીકે વિચારીએ તો આ એક નોબલ પ્રોફેશન તરીકે ગણવામાં આવે છે અને આજે એટલા માટે જ કે અમે સમજીએ છીએ કે તબીબ તરીકે પણ અમારી ફરજ છે કે ભાઈ, દર્દીઓ કે જે આજે કોઈને કોઈ મુશ્કેલી અને કે જે એના માટે નવી છે અને અણધારી આફત તરીકે આપણે એને જોઈ શકીએ, એવા લોકોને ઘણી વખત એક માત્ર સામાન્ય થોડા ઘણા પૈસા કદાચ નથી તો સારવાર ના મળે, અથવા કોઈ એવા 25-30 વર્ષના યુવાન કોઈ દર્દીને ખાલી માત્ર 50,000 લાખ રૂપિયા નથી તો એનાથી એની જિંદગી જોખમમાં જાય અને એક આખું પરિવાર વિખાઈ જતો હોય છે, એવું પણ બને છે ઘણી વખત, એવું આપણે જોયેલું છે. તો એવું ના થાય, કારણ કે એક બહુ દુઃખદ બાબત છે કે જો સામાન્ય એક પૈસા માટે થઈને કોઈ યંગ પેશન્ટનું ડેથ થાય છે તો એની પાછળ એક આખો પરિવાર વિખાઈ જાય છે, તો એ એક બહુ દુઃખદ બાબત કહેવાય. અને બધા તબીબ તરીકે આજે હું એમ કહું છું કે આખી અમારી ટીમને બધા લોકો એ પ્રયત્નશીલ હોય છે કે બને ત્યાં સુધી આવી કોઈ ઘટના ના બને અને કદાચ થોડું ઘણું પૈસામાં કે દર્દીની ફીમાં ને એમાં પણ અમે લોકો ડિસ્કાઉન્ટ આપીએ કે કંઈ પણ સહાય કરી શકીએ તો અમારા તરફથી થતી પૂરી કોશિશ કરતા હોય છે.
ડોક્ટર ધવલ ગોધાણી આજે સેલેસ હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર હોવાની સાથોસાથ એક માનવતાવાદી વલણથી પોતાના વ્યવસાયની અંદર એક અલગ જ કહેવાય ને કેડી કંડારી છે અને એને જ અનુરૂપ આજે ધ્રોલની અંદર એક CHC સેન્ટર જ્યારે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બનતી હોય તો એની પાછળ પણ એમણે ખૂબ જહેમત ઉઠાવી છે અને લોકોના આરોગ્ય અને સ્વાસ્થ્યની હંમેશા સાર સંભાળ લેવા તેઓ તત્પર રહે છે. કેમેરા પર્સન દર્શન વાડોલિયા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, અબતક ચેનલ, rajkot.